દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. અત્યારે જો હાલ્યા જઈ વાય વટીને અને ભોલીભાઈ પાણી પીવે છે. વાયુ, આ વાયુ કહેવાય, બંગલા રહ્યા એ બધા. અને એને વટીને ખીજડીયાના માર્ગે હાલ્યા જઈએ કા ભોલીભાઈ? અત્યારમાં બહુ તરસા થઈ જાય બધા ગાઉ ગોવાળ બધા. સોમા હે તો અહીંયા આવતા આપણે હાકડી નેળમાં બહુ સૈરા. હાલો, આ એક ભેહું એવાય છે બહુ. હવે હાસો બંબો બીજું શું. તો ચલો તમને કપામાં જઈને બતાવું. ગોવાળ લો મોય ચાર જાય, બે અમે, હજી બે વાહે હાલ આવતા છે. હી હલે ઉતાવળો હાલ ભોલીભાઈ, ભોલીભાઈ મોર હાલે ભાઈ એને કે ને ભાઈ મોર હાલ. ગાઉમાં જ ન આવતો હોય તો કા પેલા ભાઈ. આવ્યા છીએ આજ તળાવમાં અને આ ભાઈને બહુ હાલ આવે છે. એનો ઓલો શું થઈ ગયું છે, બીપી લો થઈ ગઈ છે અને ઓલા ભાઈ નથી પાસે ટીબી થઈ છે કે બીપી? આ ખાલી ખેતરમાંથી ઓલા ખેતરમાં જ આવી કપાવાળા આજુ છે એમાં. તો આજે આખો દિવસ એમાં જ રહેવાનું છે. તો ચલો તમને બતાવું, વાહેલા લેતા જ આવ્યા. અહીં ઘડીક વાર રાખ્યા તેમને. મિત્રો કપામાં ભોગી ગયા, જુઓ કપા એક નંબર છે, ખડ સારું છે, સાવ મૂક્યો અહીંયા. મિત્રો હવે બપોર ઓલા 12:30 ઉપર થઈ ગયું છે અને ગાવું લઈને હેલા થઈ ગયા. અડધા જ છે, કાપલો પડ્યો છે ખેતરમાં, અડધા રાખ્યા, અડધા આંબીને જઈશ મોર. બે જણા ગયા અને એક હું, ત્રણ જણા જ આવીશ અડધા લઈ, જે અડધા એમનામ છે ત્યાં. તો વાહેલા કે આઈ કે ને મોર બે હાલ્યા જાય. અવેડે પાણી પાવાનું છે, અવેડો તમને દેખાડું વાયુનો. કન્ટિન્યુ રહેજો. આ માર્ગે આપણે એક વખત જ આવ્યા હતા, સોમાન બ્લોગ જોયા હોય તો. આ માર્ગે કંઈ ખડ ન થાય એવું બધું, પાણાવાળો માર્ગ ને એટલે ન થાય, સુકાઈ જાય બધું. તો ચલો તમને બતાવું આગળ અવેડો અમારા ગામનો, ગાયનો તળાવ ને બધું. તળાવ તો જોયેલી જ છે. મિત્રો ઓલા બધા ગાઉન પાણી પાય છે, અવેડો બતાવ્યો હમણાં તમને. અને સીધા જ આપણે મોર વી એવા કહ્યું ના, એટલે હવે ગાઉને ઊભી રાખી દીધી, બેસી જાય આ તળાવમાં. આ તળાવ છે, વાયુની તળાવ કહેવાય આ, બહુ મોટી. ભલે બેઠી ગાવું, હજી પાય છે. અડધો ઘેરો આવ્યો તો એ અમે, એટલે અમે લઈને આવ્યા હતા ને એ પાઈ દીધો. અને બીજો અડધો કાપલો કર્યો તો એ લઈને આવ્યા. જો આવ્યા, હવે થોડાક રહ્યા છે, એ પી લે ને પછી ભાત આવી જાય તો પી જાય ને ભાત ખાઈને હાલતા. એક ડુંગળીવાળામાં જવાનું પછી ઘરે. ત્યાંથી કપા હાવ પૂરા બજે ખતમ. અને જો આવું ખાવાનો વારો આવ્યો છે, કાટ્યું પાડી જો આમ ખાય, ભેહું ગાવું બધી લે ને લે, ફૂકાઈ ગયેલી કાઠી તોય ખાય. આમ જો કાટીને કોંગ્રેસ બધું પડે. પાકડિયા હોય ને આ દૂધણા હોત ને પાછા આપણી નથી, બીજાની. કાંઈ નહીં તો આંગરા હોત ને ખાય, બધુંય ખાય. ખડ ખાખર આવો ખાખરી ગયેલું ખડ હોય ને એ ખાય બધું. આપણે એક જ અહીં મોર આવ્યા છે, ઓલા બધા આવી જાય તો બેસી જાય છે. સાંજે ઓલા પર ગોતવીને હારો ત્યાં બે ત્રણ ને પાછા મારીને બેસી જાય. તો ચલો કન્ટિન્યુ, ભાત આવે એટલે ખાઈ લેવી. આમ ભોગી ગયા, જોઈ લો કપા જીરાન શેઢે આમ ઊભા હે. જો એક તો આડા પડખે ઉતા હે, આનું શું કહેવાય નીકમાં આડા પડખે ઉતા હે. અને કપા લીલો હારો હે, ઝીંડવા હારા, ઊભું થવાના આળા આવે, હાલ આવે છે. એટલે બેઠા બેઠા બ્લોગની ક્લિપ લઈ લીધી. હજી આમે શેઢવા હે, બે ફરતી કોઈ શેઢા છે, બે બાજુ શેઢા હે. ને જીરું જો એક નંબર ઊભું નહીં દેખાય, કેમેરો ખરાબ છે ને એટલે. જોવો જીરું હે એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં. ગાવું ન ઘરે ને એનું ધ્યાન રાખવાની, બીજું કાંઈ નહીં. તો ચલો કપાસ સારી ડુંગળી વાળામાં આવ્યા હે, ધોળી ડુંગળી જોઈ લ્યો. આમ ભગત ઊભા, મેહુલભાઈની વાહિલા શેઢે ઊભા. 5 વીઘાની નહીં હોય ને, એટલી બધી નહીં હોય, 3 વીઘાની હશે. ડુંગળી છે ધોળી, ધોળું ધોળું જ દેખાય નકરું. બહુ બારી કાઢે જોઈ લ્યો. ઘેરો વળી ગયો ને એક ગા અહીંયા તરવાઈ ગઈ, ભોલીભાઈ ભાળી દી. કા ભોલીભાઈ તરવાઈ ગયા ને ગા ડુંગળી ખાઈ નો એટલે ઘરે અહીંયા નહીં. ઈ વિશાલભાઈની તો આ ઓળખી રહી, જર દેખાય, તરવાઈ ગઈ. તો મિત્રો હવે રોડે ચડી ગયા, રોડે હું માર્ગે અને લાંબા લાંબા બધાને હાલ્યું જવાનું. જો મારી પાછળ ભોલી, એની પાછળ ગાઉ આવી ગઈ. સૌ બાપુ આવી ગયા આવે બિસાડાને વાહે કાઢ્યા ઓલા બે મોર ભૈયા ગયા ને એને એ કે વાહી લાગો તમે બાબા. મારી મોર મેહુલભાઈ એવી રીતના લાંબા લાંબા હાલ્યા જાય ને ગાઉ ગાડીઓ તરી જાય. આ લે દુકાનવાળા, કરિયાણાની દુકાનવાળો. હા, ઉનાળો આવે ને એટલે કરિયાણાની દુકાનમાં વયો જાય. એ દુકાનને આજે ને ભૂલાઈ ગયું છે એમાં શું ફાઇનાન્સમાં, ફાઇનાન્સમાં છે આ ભોલીભાઈ. હાચો કહેવાય ગયો હતો એ ભાઈને ને થોબણને કેવી રીતના કનેક્શન છે કેતો ભાઈ બોલી
કઈ રીતે કોને ખબર.
કેને કેતો તું બોલ્યો હમણાં, બોલ બોલ.
હોય છે બધું.
એ કાંઈ નથી જોતો.
જોતો એકદમ ઠાવર હોય ને તારો બ્લોગ જ જોતો.
ક્યાં ભોલીભાઈ? આ ભોલીભાઈ આજ પોતે એની ઓળખી ઓળખી નહીં, હજી વિહાયેલી વાસળી ભેગી મૂકી નાની લવારી. જો જાય બહુ ગોળી કાઢે જાય હો બોલી. જો હાવ લવારી છે, હજી ધાવે છે. એ જાંબલી ગાની છે, જાંબલી વાસળી. તમારું શું કહેવાનું થાય ભોલીભાઈ?
દેવી એટલે લઈ જાય.
જોતી હોય કે દેવી હોય નહીં.
જોતી.